જય જય દીપોમા જય દીપોમા બોલો બોલો બસ એકદમ મોજ મોજ પ્રોબ્લેમ તો ઘણા વર્ષોથી છે પણ અત્યારે ચૂપ હતી હા મારા મંડુ છે અંતર નહીં પણ આની અંદર કોઈ સમાધાનનો આતેય કે મારે કેવું છે જ નહી પણ ને ખબર પડવી જો કે વ્યક્તિ શું છે કરે સમજો કે હું કરું તમને કોઈ એટલે તમારી મને ખબર છે અને ત્યાર વખતે કેવું છે ગમન છે ત્યાર વખતે છે ને કીર્તિ પટેલ એકદમ ભોડી વ્યક્તિ હતી અને મેં સહન કરેલું છે બરાબર અને એ મારા મા બાપ પાસે જઈને બેઠો ત્રણ વાર મારા પપ્પા પાસે ગયો ત્યારે મેં એની મેટર ચૂપ રાખી હતી પણ આની હવે હવે એક પછી એક બધા ગેમ કરે છે તો મારી આ ગેમ કઈ તો હું કેમ ના ખુલીને કહું લોકોને લોકો ને જે હશે હું બતાવવાનું મારી જવાબદારી બસ બરાબર ના એવું પતાવવાનું આમાં કઈ પતાવવાનું છે ના ના જાય આજે એટલું બધું છે મને તો મીડિયા વાળા કેટલાય કોલ કરે હજુ મીડિયામાં તો ડિબેટમાં હું બેઠી જ નથી કાલ થી બેસીશ હવે લોકો ની આંખ ખુલવી જોઈએ ખોટા માણસ ને સપોર્ટ કરીને કોઈ મતલબ નથી એને કેટલી છોકરીઓની ની જિંદગી બગાડી એ બધું જ કહીશ તો તો સાથે કામ કરેલું છે ઘણા એક વર્ષ સુધી એટલા માટે અને અત્યાર સુધી કદાચ અમે લોકો એકબીજા ફોલો કરતા હતા ને તો ઈ તો એટલા માટે ફોલો કર્યું હતું કે મારા મા બાપને ને કીધું તું મેં કીધું ઈ અનફોલો કરે એ ખબર પડે જ ને લોકોને

પણ આવી વાતમાં તમારી વસ્તુ હોય ને છે પણ આવી વાતમાં તો હું કઈ રીતના કરી શકું કરોકરો હા વાંધો હા